નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 218 અને 219ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. હવે આપણે જોઈએ કલમ નંબર 218ની જોગવાઈઓ. કલમ નંબર 218ની જોગવાઈ, સુપ્રીમ કોર્ટ અંગેની અમુક જોગવાઈઓ હાઈકોર્ટને લાગુ પાડવા બાબત. એટલે કે સુપ્રીમ કોર્ટની કેટલીક જે જોગવાઈઓ છે એ હાઈકોર્ટને પણ લાગુ પડશે, એની વિગત અહીં આપી છે. કઈ વિગત છે એ જોઈએ. અનુચ્છેદ 124ના ખંડો 4 અને 5ની જોગવાઈઓ જેમ સુપ્રીમ કોર્ટને લાગુ પડે છે તેમ સુપ્રીમ કોર્ટની જગ્યાએ હાઈકોર્ટનો ઉલ્લેખ કરીને હાઈકોર્ટને લાગુ પડશે. એટલે કે કલમ નંબર 124નો ખંડ 4 અને ખંડ 5, એટલે કે પેટા ખંડ છે, એમાં જે વિગતો સુપ્રીમ કોર્ટને લાગુ પડે છે એ જ વિગતો હાઈકોર્ટને લાગુ પડશે. હવે 124માં કઈ વિગતો એમાં છે? તો 124માં સુપ્રીમ કોર્ટના જે ન્યાયમૂર્તિ છે એમને હોદ્દા પરથી કઈ રીતે દૂર કરવા એની જોગવાઈ હશે. તો અનુચ્છેદ 124 ખંડ 4 અને 5 સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિને હોદ્દા પરથી દૂર કરવા સંબંધી છે. તો જે રીતે સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિને હોદ્દા ઉપરથી જે કાર્યવાહી કરીને દૂર કરવામાં આવે છે એવી જ કાર્યવાહી હાઈકોર્ટના ન્યાયમૂર્તિને હોદ્દા પરથી દૂર કરવા માટે કરી શકાશે. બંનેની કાર્યવાહી સેમ છે, રાઈટ? જોઈએ કલમ નંબર 219, હાઈકોર્ટના ન્યાયમૂર્તિએ લેવાના શપથ. કોઈક વાર પરીક્ષામાં 1 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે. કલમ નંબર 219, કેટલીક વાર કલમ પણ પૂછાય છે. હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે નિમાયેલી દરેક વ્યક્તિએ પોતાનો હોદ્દો સંભાળતા પહેલા તે રાજ્યના રાજ્યપાલ અથવા તે હેતુ માટે તેમણે નિયુક્ત કરેલ વ્યક્તિ સમક્ષ શપથ લેવાના રહેશે. એટલે કે હાઈકોર્ટના ન્યાયમૂર્તિને કોણ શપથ લેવા આવે છે? રાજ્યના રાજ્યપાલ અથવા તો એમણે નિયુક્ત કરેલ વ્યક્તિ લેવડાવે છે. મિત્રો, બંધારણ અંગેના મારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. આ પુસ્તકમાં વનલાઇનર પ્રશ્નો છે અને એમસીક્યુ પ્રશ્નો આપેલા છે. જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે એમના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી ઉપલબ્ધ છે.
બંધારણ, સોરી, પરીક્ષાની તૈયારી માટે અમારી જે મહત્ત્વની બે ટેલિગ્રામ ચેનલો છે તેની વિગત જોઈએ. B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ ઉપરાંત દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત તેમજ ક્વિઝ મૂકવામાં આવે છે. અને આ ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સને લગતા જે ટોપિક છે એ એસટીઆઈની પરીક્ષામાં જે પૂછાયા તેની વિગતો અમે અહીંયા મૂકી છે, જોઈ લેવા વિનંતી છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.